નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો ખેડૂત મિત્ર માદળિયા અને અમારી ખેડૂત બોલે છે ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. જો આપ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ આઇકોન પર ક્લિક કરો અને લાઇક અને શેર કરો.
આજના અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણીએ. કપાસના ભાવ નવસો સાસઠથી સોળસો ઓગણએંસી, મગફળીના ભાવ આઠસો પંદરથી અગિયારસો તેતાલીસ, સોયાબીન આઠસો પિસ્તાલીસથી આઠસો સિત્તેર, તલ અઢારસોથી સત્યાવીસો અઠ્ઠાણું, કાળા તલ ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો સાઠ, એરંડા એક હજારથી એક હજાર ઓગણસિત્તેર, ધાણા એક હજારથી બારસો પંચાણું, જીરું બેતાલીસો નેવુંથી પિસ્તાલીસો પંચાવન, ચણા સાતસો પંચોતેરથી પંદરસો પિસ્તાલીસ, ઘઉં ચારસો સાઠથી છસો ચાલીસ. એવી જ રીતે આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડના ભાવ, કપાસના ભાવ ચૌદસોથી સત્તરસો વીસ, મગફળી એક હજાર એંસીથી અગિયારસો એંસી, સોયાબીન આઠસો ત્રીસથી નવસો પાંત્રીસ, તલ બે હજાર પચાસથી છવ્વીસો સાઠ, કાળા તલ ત્રણ હજાર ઓગણત્રીસથી છત્રીસો છ્યાસી, તુવેર સત્તરસોથી બે હજાર પંચોતેર, એરંડા અગિયારસો દસથી અગિયારસો એકાણું, ધાણા બારસોથી ચૌદસો સાઠ, ધાણી બારસો ચાલીસથી સોળસો પચાસ, જીરું તેતાલીસો પચાસથી સુડતાલીસો પાસઠ, ચણા બારસોથી ચૌદસો ચોત્રીસો, ઘઉં પાંચસો પિસ્તાલીસો પિસ્તાલીસથી પાંચસો છન્નું, લસણ ચોત્રીસો એકાવનથી ત્રેપનસો સિત્તેર, લાલ ડુંગળી બસો પંચોતેરથી આઠસો સિત્તેર. એવી જ રીતે આપણે ગોંડલ માર્કેટિંગ યાર્ડના ભાવ જાણીએ. કપાસ બારસો એકાવનથી સોળસો છેતાલીસ, મગફળી સાતસોથી અગિયારસો એકાણું, સોયાબીન સાતસો એકોતેરથી નવસો એકતાલીસ, તલ ઓગણીસોથી છવ્વીસો એકાવન, તુવેર સોળસો એકાણુંથી બે હજાર એક, ધાણા આઠસોથી સોળસો અગિયાર, ધાણી એક હજારથી પંદરસો એકોતેર, જીરું પાંત્રીસો એકાવનથી સુડતાલીસો એકસઠ, ચણા તેરસો એકથી ચૌદસો એકત્રીસ, ઘઉં પાંચસો છવ્વીસથી પાંચસો છન્નું, લસણ બે હજાર એકથી ત્રેપનસો એકોતેર, લાલ ડુંગળી બસો એકથી આઠસો સાસઠ.
એવી જ રીતે mauva માર્કેટિંગ યાર્ડના ભાવ, મગફળી ચારસો અગિયારથી આઠસો સત્યોતેર, સોયાબીન આઠસો સત્યાસીથી આઠસો સત્યાસી, તલ બે હજાર પિસ્તાલીસથી સત્યાવીસો ચુમ્માલીસ, ચણા નવસોથી ચૌદસો છવ્વીસ, ઘઉં પાંચસો એકવીસથી છસો ઓગણપચાસ, ડુંગળી લાલ એકસો એકથી નવસો છ, ડુંગળી સફેદ બસો પંચાવનથી નવસો એકોતેર. એ જ રીતે આપણે જેતપુર માર્કેટિંગ યાર્ડના ભાવ જાણશું. કપાસ આઠસો એકત્રીસ એકત્રીસથી સોળસો છેતાલીસ, મગફળી આઠસો પચાસથી અગિયારસો, સોયાબીન આઠસો ચાલીસથી નવસો સો, તલ ત્રેવીસો પચાસથી છવ્વીસો એકવીસ, એરંડા એક હજાર એંસીથી અગિયારસો સિત્તેર, ધાણા એક હજાર અગિયારથી તેરસો એકાણું, જીરું આડત્રીસોથી ચુમ્માલીસો પચાસ, ચણા બારસોથી ચૌદસો એક, ઘઉં પાંચસો પાંત્રીસથી પાંચસો ઓગણએંસી, ડુંગળી લાલ સિત્તેરથી આઠસો છત્રીસ. જુનાગઢ માર્કેટિંગ યાર્ડના ભાવમાં મગફળી સાતસો પચાસથી અગિયારસો ત્રણ, સોયાબીન આઠસો પચાસથી નવસો એકા એકતાલીસ, તલ એકવીસોથી છવ્વીસો એંસી, કાળા તલ પચીસોથી તેત્રીસો અડતાલીસ, તુવેર અઢારસોથી એકવીસો તેત્રીસ, ધાણા એક હજાર પાંચથી તેરસો અડસઠ, જીરું ત્રણ હજાર નવસોથી ચાર હજાર પાંચસો પંચોતેર, ચણા બારસો વીસથી ચૌદસો વીસ. ખેડૂત મિત્રો, આપણી ચેનલ પર રોજે સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડના ભાવ આવશે, તેને જાણવા માટે અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને વધુમાં વધુ ખેડૂતો સુધી પહોંચે.